કાળીયાબીડ વિસ્તારમાં આવેલ વામા ક્રિએશન શોપને તસ્કરોએ નિશાન બનાવી ચોરીને અંજામ આપ્યો. કાળિયાબીડ પાણીની ટાંકી વિસ્તારમાં અર્જુનભાઈ જયેશભાઈ સાગરની વામા ક્રિએશન શોપ આવેલ છે, જેને તસ્કરોએ નિશાન બનાવી શોપના દરવાજાના તાળા તોડી તસ્કરોએ પ્રવેશ કર્યો હતો. તસ્કરોએ રોકડ રૂપિયા 90,000 અને 40,000નો મુદ્દામાલ મળી કુલ રૂપિયા 1,30,000ની ચોરી કરી તસ્કરો નાસી છૂટ્યાની જાણ પોલીસને કરતા પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી હતી.
એમાંથી આવો ભાઈ, ઓલામાંથી આવો.
છે એન્ટ્રી, અહીંથી એન્ટ્રી નથી દેખાતી. એક 20-30 સમથિંગ છે ને, અને એક ડ્રેસ લઈ ગયો છે. રિયલ છે તો સવારના ટાઈમિંગમાં છે.
લાઈટ ચાલુ કરે છે? અંદર તો આવે છે, પણ પેલું છે ને આખું જેકેટ ટાઈપ એવી રીતે છે એટલે આખું પેલું જ આવે એમ. ભાઈ, તમે ખાલી છે ને બે વાટકા અને હા હાથ રૂમાલ તો તમે કોથળી પહેરી સાઈડમાં મૂકી દેજો.
ઓલી છે ને ગાર્ગી
કબાટમાં કેમ તો પછી ને ફિંગરપ્રિન્ટ તો આપણે જોડે તમે વ્હાઈટ વ્હાઈટ આપણે દેખાય. શિયાળાનું કેમ સ્વેટર બધું પહેર્યું.
મારું નામ અર્જુન છે. મારી શોપ વામા ક્રિએશન નામ છે, જે કાળીયાબીડ પાણીની ટાંકી પાસે આવેલી છે. તેમાં કાલ રાતનો 4:30 4:45 આજુ ચોરીનો બનાવ બનેલ છે, જેમાં 90,000 જેવું કેશ હતી અને 40,000નો મુદ્દામાલ જેવું રાતના ચોરી થયેલ છે.
તમને કોઈની ઉપર ડાઉટ ખરી?
ના, કોઈની પર ડાઉટ નથી.
શું શું મુદ્દામાલ ગયેલો છે?
મુદ્દામાલમાં 90,000 જેવું કેશ હતો અને બીજું 40,000 જેવું ચાંદી પડ્યું હતું.
આ શેની શોપ છે?
શોપ છે મારે વુમન વેરની.